છે.
દોરો છે. બળદને ખીજાય? કોણ ખીજાય?
રાખી આકી મારે.
દેવાનું છે. કેમ કે અત્યાર તો મજામાં, સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. આપણે આવ્યા છે ઘરે ને પેપર દેવા જવાનું છે થોડી વારમાં. શેતરને છેલ્લું પેપર છે ને મારે ત્રીજું પેપર છે. મારે હજી ત્યાં ચાર પેપર બાકી છે, શેતરના છેલ્લું પેપર છે. ને ઘરે આવ્યા તો કાળા બાપા કહે કે આપણે અડદમાં હાથી હાંકવાનું છે. તો કાળા બાપાને મના હાથી હાંકે. આપણે ઈવાસ બેઠા, ઈવાસ ઈવાસ થઈ છો તો. ઓહો,
ગાડીમાંથી
હે હું કેસ
તું જો તું જો
ધીડ
આવાજે ઓકે છે.
હું મૂકી દે દોરો, મૂકી દે દોરો છે.
ઓરે દોલો છે, એ દોલો
ક્યાં જાવ? આઈ જાવ. હાથ તારે હાથી હાંકવું તારે બોલતું હાંકવા? હે હા, હાંકતા આવડે તને? ક્યાં હે ક્યાં તે? હે હે
ઓલો ઓલો આત્મા હતા.
ક્યાં હે કે અલગમાં હે કે ક્યાં આવ્યું?
ઓલો
હે
શું પાછું
પાછું વાળું.
હે
હમ એવું ઈવાસભાઈ કઈ બોલે પણ કઈ સમજાતું જ નથી, કંઈક અલગ અલગ જ બોલે.
કી
હા, ટૂંકમાં આંખમાંથી કુસો હોય એ બધો નીકળી જાય, પાટલામાં હોય. પછી આયા અમારી ને હારમાં નેદી નાખીએ. હું એવા તારું શું કેવું?
શું ખીચે આ બળો ખીચે
હે બળદને ખીજાય? કોણ ખીજાય?
રાખી આકી મારે.
દાંતી હાંકવી તારે?
હમ
કેવા હાંકવી?
ઓય ઓય આ આ મારે.
સો કાળા પા ખીજાય છે, બોલતું ને ખીજાય.
હા, હાલે છે નીરજને રાહ લાંબી કરવી. હાલે હાલે પતે.
મને આખા એકલા કે દાંતી હાંકવી તારે?
મને આખું
આગળ દાંતી છે ત્યાં હાલે. યુવાસભાઈ કે મારે હાંકવી. તું ક્યાં છે? પાસે જોઈએ
દોડી આયા.
દોરી તારે નથી હાંકવી. ડાકા કે મેલા જોયું પડી ગયું છે ત્યાંમાં. હવે આપણે ઘર બાજુ જઈએ ને જોઈ લે કે તેમાં શું શું કામ કર્યું. આ ડબલ માળનો પ્લાન છે, પણ આપણે સિંગલ માલ કર્યો, કેમ કે આ છે ને તેમાં આપણે ઓલો આવે એમ છે બાલ્કની, પણ આપણે સિંગલ માલ છે એટલે એમને એમ રહેવા દીધો. અત્યારે જઈએ અંદર, હવે આવીએ એમ. પછી આ સીડી રૂમ, ડાઇનિંગ રૂમ, પછી આ હોલ છે, આ હોલ સી આ મંદિર આવશે. પછી આ કિચન છે, કિચનમાં પણ એક દરવાજો રાખ્યો છે. પછી આ રૂમ છે એક, જનરલ બારે બાર રાખવાનું છે. સીડીથી ઉપર જઈએ, આ સીડી રૂમ છે અહીંયા. પછી એની પછી થોડુંક ચડવાનું બાકી છે, પતરા ફિટ કરશે આની ઉપર આ સીડી રૂમમાં. હાથી હાકે હવે. આ થોડો ખાડો કર્યો છે અહીંયા, કેમ કે અહીંયા આપણે પગથિયા આવશે. અત્યારે તો જો કે નથી બનાવ્યા, થોડી થોડા દિવસો બનાવી નાખવાના છે પગથિયા આપણે, કેમ કે ઉપર આપણે સીડી રૂમ છે ત્યાં પતરા ચડાવવાના બાકી છે. થોડાક થર મારશું, પછી એક સીડી સાથે કરી નાખશું. પછી અહીં ડેલો મારી દેવાનો છે આપણે સારે, પછી ડેલો મારી દેવાનો છે આપણે અહીંયા. પછી કંઈક આવી રીતનું લાગે છે, નકશાવાળું જ મકાન છે પણ આમ નોર્મલ લાગે ને. આપણું ઘર બાજુમાં જ છે. જો પેલા આપણે આ ગાડું છે ને એને આપણે ગેરેજમાં મૂકી દેવાનું છે, કેમ કે અત્યાર તો સાયો આવે છે, પણ આ સાઈડ તડકો હોય ને, આ સાઈડનો તડકો, ત્યારે સીધું અહીંયા ગાડામાં તડકો આવે, એટલે આપણે એને ગેરેજમાં મૂકી દેવાનું છે. એટલે કિવસ બહાર વાતું કરીએ એક, પછી એક બે દિવસ પછી વહી જવાનો છે.
A few moments later.
Hello ભાઈ, કેમ કે આપણે એક્ઝામ લઈને આવી ગયા છે પાછા. હવે આપણે જવાનું છે, આપણે મેજરડી જઈએ, રસ્તામાં છે હું, કેમ કે ઘરે તો ત્યારે ભૂલા જેવું બ્લોગ ઉતારવાનું. ઘરે આવી બધું બધું ટ્રેક્ટર ટ્રેક્ટર લઈ દાંતી જોડાવી લીધી પાછળ. દાંતી જોડાવીને હવે આપણે જવાનું છે મેજેવડી, રસ્તામાં છે. ત્યાં આપણે પાળીઓ ભાંગી નાખી દાંતી હતી. અહીંયા પૂગીને તમને દેખાડું. અમારે આ રસ્તો છે મેજેવડીનો. એટલે આ રસ્તામાં અત્યારે ટ્રેક્ટર હાલી જાય, સોમામાં બહુ કેવરાવે, કેમ કે સોમામાં ગાડી માંડ માંડ હાલે, કેમ કે આ શીલા બહુ ઊંડા થઈ જાય. સોમા પછી છે ને આ લોકો રસ્તાને રિપેરિંગ કરે ત્યારે વ્યવસ્થિત બને. આપણે પહોંચી ગયા આપણી વાડીએ. આપણો ખેતર છે મેજેવડી. હવે દાંતી આખવાનું ચાલુ કરી દઈએ. આ પાળીઓ છે એટલી ભાંગી નાખીએ, પછી જોઈએ આપણે. ચલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. આપણે હકાઈ ગયું છે અહીંયા દાંતી, જોઈ લો તમે. દાંતી હકાઈ ગઈ ને હવે આપણે જવાનું છે ઘરે. દોઢ કલાક જેવું થયું, એક વસ્તુ પૂરો ખાધો હતો. હવે આપણે ઘરે જવાનું છે. પાળી બધી ભાંગી ગઈ, થોડુંક લીલું કેવરાવે તે માટે આપણે ત્રણ ચાર દિવસ જવા દઈએ. ત્રણ ચાર દિવસ પછી આપણે ખેડવા આવશું. બાકી તો જોઈ લો તમે. બાકી હાલો નીકળીએ ઘરે. જમવાની બાકી છે હજી, તા જમી લઈએ. હાલો.